બુલેટીન ઈન્ડીયાના રીપોર્ટરનું અપહરણ થયું હોવાની ઘટના સામે આવી છે, જેમાં સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર વૈષ્ણોદેવી સર્કલ પાસેના શોપિંગ સેન્ટર નીચેથી અજાણ્યા શખ્સો દ્વારા બુલેટીન ઈન્ડીયાના રીપોર્ટર સુનિલ બ્રહ્મભટ્ટનું અપહરણ કરવામાં આવ્યું હતું, જ્યારે કેમેરામેન છટકીને ભાગી જતા બચી ગયો હતો. જો કે અપહરણકારોએ કેમેરાની પણ લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. ત્યારે રિપોર્ટર સુનિલ બ્રહ્મભટ્ટ હાલ સિવિલ હોસ્પિટલમાં દાખલ હોવાનું જાણવા મળી રહ્યું છે, જ્યારે અડાલજ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે. પીસીબીની ટીમે વટવામાં છુપાવાયેલા ગુડગાંવથી લાવવામાં આવેલ દારૂના જથ્થા સાથે બે બુટલેગરોને ઝડપી લીધા છે. પીસીબીની ટીમને બાતમી મળી હતી કે ગુડગાંવથી લાવવામાં આવેલો દારૂનો જથ્થો વટવા ગામડી રોડ પરના એવલોન ફ્લેટની બેઝમેન્ટમાં છુપાવવામાં આવ્યો છે, જેના આધારે પીસીબીની ટીમે ઝાયલો કાર અને ફોક્સવેગન કારમાંથી દારૂની 102 બોટલ ઝડપી લીધી છે. આ દારૂ જીપમાં ચોરખાનું બનાવીને લાવવામાં આવ્યો હતો. ત્યારે પોલીસે દારૂના જથ્થા સાથે મનીષ બત્તી અને જિગ્નેશ ઠાકોરને ઝડપી લીધા છે, જ્યારે દારૂ મંગાવનાર શાહપુરના કુખ્યાત બુટલેગર ઋષભ અને દારૂ મોકલનારને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી મંત્રીમંડળના વિસ્તરણની ચાલતી ચર્ચાઓ પર હવે પૂર્ણવિરામ મુકાઈ ગયું છે, જેમાં આવતીકાલે સવારે 11:30 કલાકે ગાંધીનગરના મહાત્મા મંદિરમાં ભાજપના કેન્દ્રીય નેતાઓની હાજરીમાં નવનિયુક્ત મંત્રીઓનો શપથ ગ્રહણ સમારોહ યોજાશે. મળતી માહિતી મુજબ આજે સાંજ સુધીમાં તમામ મંત્રીઓ પોતાના પદ ઉપરથી રાજીનામા આપી દેશે, જે બાદ આવતીકાલે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તમામ મંત્રીઓને શપથ લેવડાવશે. જેથી 2 દિવસ ભાજપના તમામ ધારાસભ્યો અને મંત્રીઓને ગાંધીનગરમાં હાજર રહેવા માટે સૂચનાઓ આપવામાં આવી છે.